આગળ વાત કરીએ Surat ના પુનાગામ સ્થિત સદવિચાર હોસ્પિટલ સામે મૃતક પ્રસૂતા નિકિતા ગોસ્વામીના પરિવારજનો અને સમાજના લોકો મોરચો લઈ મોટી સંખ્યામાં જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા. હાથમાં બેનરો સાથે હોસ્પિટલ સામે વિરોધ પ્રદર્શન કરતા નિકિતાને ન્યાય મળે તેવી માંગણી કરવામાં આવી. 3 દિવસ અગાઉ ડિલિવરી દરમિયાન નિકિતા ગોસ્વામીનું મોત થયું હતું અને 2 જોડિયા બાળકોને જન્મ આપ્યા બાદ માતાનું અવસાન થયું હતું. 1.5 કલાક બાદ હોસ્પિટલના તબીબો અને સ્ટાફ તરફથી નિકિતાના મોતની જાણ કરવામાં આવી હતી. પરિવારે આક્ષેપ કર્યો કે નિકિતાનું મોત તબીબોની બેદરકારીને કારણે થયું છે. વધુમાં નિકિતાના મોત બાદ હોસ્પિટલ સ્ટાફ દ્વારા તેના હાથના અંગૂઠાના નિશાન વિવિધ કાગળોમાં લેવામાં આવ્યા હોવાનો પણ ગંભીર આરોપ પરિવારજનો તરફથી લગાવવામાં આવ્યો. પોલીસે અત્યાર સુધી યોગ્ય કાર્યવાહી ન કરી ખોટું આશ્વાસન આપ્યા હોવાનો પણ આરોપ કરાયો. મોરચામાં મુખ્યમંત્રીને સંબોધીને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું અને નિષ્પક્ષ તપાસની માંગણી કરાઈ છે. ખાસ કરીને તેમાં હોસ્પિટલના આઈસીયુના સીસીટીવી ફૂટેજની તપાસ, સારવાર દરમિયાન હાજર સ્ટાફ ક્વોલિફાઈડ છે કે નહીં તેની તપાસ તેમજ નિકિતાના મોત બાદ લેવાયેલા અંગૂઠાના નિશાનોની તપાસ જેવી માંગણી ઉઠાવવામાં આવી. પ્રસૂતા નિકિતાના મોત બાદ પરિવારજનોએ 3 દિવસ પહેલા પણ હોસ્પિટલ પ્રાંગણે હોબાળો કર્યો હતો.
કે ભવિષ્યમાં કોઈ પણ સમાજની, અન્ય સમાજની દીકરીની સાથે આવી રીતેનો વ્યવહાર ન થાય, કોઈ પણ બેન દીકરી અને બાળકો જે આવી રીતે અનાથ થયા છે એવી રીતે ન થાય, એના અનુસંધાને આજે આવેદનપત્ર આપવા માટે કલેક્ટર મહોદયશ્રીને આવ્યા છીએ.
હવે એટલી હોસ્પિટલની બેદરકારી છે કે અમારું મૃતકનું મૃત્યુ થઈ જાય છે, પછી અમને 2-3 કલાક પછી જાણ કરવામાં આવે છે કે તમારું મૃતક છે એ મરી ગયું છે. એના હાથમાં ખોટા સહી સિક્કા અને અંગૂઠા લેવામાં આવે છે. આટલી બેદરકારી છે હોસ્પિટલ વાળાની. અમારે બસ ન્યાય જોઈએ છે. આજે અમારી બેન દીકરી, કાલે તમારી બેન દીકરી હશે.
વિષય કે જે જે બેદરકારી હોસ્પિટલ અને ડોક્ટરો દ્વારા કરવામાં આવી છે એને પૂછ્યા જે ડોક્ટરે ઊંઘાડવામાં આવ્યું છે તેની ઘોર બેદરકારી આમાં છે.
બસ જો ન્યાય માટે માંગણી કરે, બધા કર્મચારીઓ અને સરકારી જે બધા છે એ અમને મદદ કરે અને ન્યાય માટે અમારી હારે દોડે, અમારી હારે બેસે, બસ એટલા જ હિતારામાં બધું કરીએ છીએ.
અમને એવું લાગી રહ્યું છે કે કઈ રીતે છેડાપણ કરવામાં આવે અને કઈ રીતે દબાવવામાં આવે, કારણ કે હોસ્પિટલ અને ટ્રસ્ટીઓ અને સ્ટાફ ને બધા જ સામ દામ દંડ ભેદ તમામ રીતે સક્ષમ હોય.
તે દિવસે બન્યું હતું એવું કે સી સેક્શન માટે મારી બેનને લઈ જવામાં આવે છે, ત્યારે મારી બેન એકદમ તંદુરસ્ત રીતે અંદર જાય છે, બહાર નીકળે છે ત્યારે અમને ડોક્ટર જાણ નથી કરતા કે તમારું જે પેશન્ટ છે એનું મૃત્યુ થઈ ગયું છે.
અમને એવી માબાજબી માંગ છે કે એસઆઈટી કમિટીનું ગઠન કરી અને જલ્દીથી જલ્દી એક તપાસ કરવામાં આવે, તમામ સીસીટીવી ફૂટેજ પોતાના કબજામાં લેવામાં આવે. 5 કલાક સુધી તો ડોક્ટરો પાસેથી ફાઇલ પણ પોલીસે કલેક્ટ નહીં કરી હતી.
2-3 કલાક પછી અમને જાણ કરે છે કે તમારું પેશન્ટ છે એ નથી રહ્યું.
જે દર્દીની ફાઇલ હોય એ પ્રથમ એવિડન્સ હોય છે, એ પ્રથમ પ્રાથમિક તપાસ.
હવે આ બધું કર્યા પછી એ ખોટા સહી સિક્કા લઈ લે છે મારી બેન પાસેથી.
અને અમારે આ નિકિતાબેનને 9 વર્ષે બાળક, બે બાળકનો એને અવસર આવ્યો અને અમારા સમાજે આ દીકરીને ગુમાવી છે, તો એના વિશે અમે કમિશનર પાસે, સાહેબ બધાની પાસે અમારી એવી માગણી છે કે અમને ન્યાય આપો. જે બે બાળકને દઈ અને એની માને ગુમાવી છે, તો એનું અમારે શું વિચારવાનું કે દીકરાને કોણ મોટા કરશે, કોણ એની મા બનશે, કે એની જણેતા એને આજે છીનવી લીધી છે. કેમ કે ડોક્ટરોની બેદરકારી છે. તો વધારે અમે નથી કહેતા કે અમારા સમાજ, કોઈ પણ સમાજની બેન દીકરી હોય એની સાથે આવું ન બને એવી અમારી માગણી છે. જય.
કે 2-3 દિવસ પૂર્વ જે ઘટના પુણાગામ સદવિચાર હોસ્પિટલ ખાતે બની કે ડોક્ટરની બેદરકારીના કારણે એક નિકિતા ગોસ્વામી નામે દીકરી કે જે સગર્ભા હતા, 8મા મહિને એનું સીઝર કરી બે બાળકો જેમણે જન્મ આપ્યો એ પણ આજે કાચની પેટીમાં છે અને નિકિતા ગોસ્વામી નામે એ મૃત્યુ પામ્યા છે.
આજના સમયની અંદર સરકાર અને કલેક્ટર સાહેબ મહોદયને અમે આવેદનપત્ર આપવા માટે એટલા માટે આવ્યા છે કે એક એસઆઈટી કમિટીનું ગઠન કરવામાં આવે. આવનારા સમયની અંદર જે ઘટના સાધુ સમાજની આ દીકરી સાથે થઈ છે એવી ઘટના કોઈ અન્ય સમાજની દીકરી સાથે ન થાય એના માટે સખ્તથી સખ્ત પગલાં લેવામાં આવે, કારણ કે આ ઘટનામાં બે બાળકો જે અનાથ થયા છે. હવે.